વડગામમાં જિલ્લા પોલીસ વડાનું સન્માન કરવામાં આવ્યું છે. LIC દ્વારા વડગામ પીઆઈનું સન્માન કરાયું છે. જિલ્લા પોલીસ વડાનું પણ કરાયું છે સન્માન. SPને સન્માનપત્ર આપીને રૂપિયા 50,000નું ઇનામ અપાયું છે.
આપણે સૌ તાળીઓના ગડગડાટથી
SP દ્વારા રકમ પોલીસ વેલફેર ફંડમાં વાપરવા નિર્ણય કરાયો છે.
વધાવીએ.
1.26 કરોડનો વીમો પાસ કરાવવા વડગામના ધનપુરાના શખ્સે કાવતરું ઘડ્યું હતું. અન્ય વ્યક્તિને કારમાં સળગાવી પોતે મરી ગયો હોવાનું નાટક કરી ધનપુરાના શખ્સે કર્યું હતું તરખટ.
આપણે સૌ તાળીઓના ગડગડાટથી
ઘટના મામલે પોલીસે આરોપીને પકડી પાડતા પોલીસનું સન્માન કરવામાં આવ્યું છે.
વધાવીએ.
થોડા દિવસો પહેલા વડગામ પોલીસ સ્ટેશન ખાતે એક એડીની જાહેરાત થઈ હતી કે જેમાં એક વ્યક્તિ કારની સાથે સળગી જાય છે અને ત્યારબાદ LICની અંદર તેના 1 કરોડ અને 26 લાખ રૂપિયા જેટલો ક્લેમ કરવામાં આવે છે. પરંતુ બનાસકાંઠા પોલીસ દ્વારા આ સમગ્ર મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરી સમગ્ર મામલામાં હત્યાનો મામલો હતો અને માત્ર ને માત્ર LICની 1 કરોડ અને 26 લાખની ખોટી પોલિસી બનાવવા માટે થઈ અને બીજા વ્યક્તિને મૃત્યુ પામી અને તેની બોડીને ડમ્પ કરી દેવામાં આવી હતી, જેથી કરી અને LICના 1 કરોડ અને 26 લાખ જેટલી માતબર રકમનો ખોટો ક્લેમ છે એ બચી જતા LIC દ્વારા આજે અમોને બનાસકાંઠા જિલ્લાને 50,000 રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. જે સમગ્ર ચેકની રકમને જે છે એ સમગ્ર પોલીસના વેલફેર માટે કામમાં આવે એના માટે થઈ અને પોલીસના વેલફેર માટે આ તમામે તમામ રૂપિયાને બનાસકાંઠા પોલીસ દ્વારા એની અંદર જમા કરવામાં આવેલા છે, જે પોલીસના વેલફેર માટે હવે આગળ કામમાં લેવામાં આવશે.